આવવાની તૈયારીમાં છે અને આપ જોઈ શકો છો, બે રથની પાછળ પોલીસનો જે કાફલો હતો, પોલીસના જે વાહનો હતા તે હવે અન્ય માર્ગેથી બહાર તરફ નીકળી રહ્યા છે. એટલે આ વાહનોની પાછળ કોઈ પણ સમયે ભાઈ બલભદ્રનો જે ત્રીજો રથ છે તે પણ કોઈ પણ સમયે હવે આવી શકે છે. એટલે એકંદરે સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં રંગે ચંગે રથયાત્રા સંપન્ન થઈ છે તેમ કહી શકાય. તમામ પોલીસ સ્ટાફ હોય કે પછી મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ હોય અને રથયાત્રાના આયોજન સાથે જોડાયેલો નાનામાં નાનો વ્યક્તિ હોય, તમામે એક રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ વગર લાખો શ્રદ્ધાળુઓની હાજરીમાં રંગે ચંગે આ રથયાત્રા સંપન્ન થઈ છે. એટલે જે પોલીસ વાહનો કે જે રૂટની અંદર બંદોબસ્તમાં ગોઠવાયેલા હતા તે પણ હવે બહાર નીકળી રહ્યા છે ને કહી શકાય કે ભગવાને પણ પોતાની કૃપા વરસાવી છે. આપ જોઈ શકો છો, હાલમાં ખૂબ જ નોંધનીય કહી શકાય તેવો વરસાદ શરૂ થયો છે કે જેને હાલમાં આપણે અમી છાંટણા કહી શકીએ, પરંતુ આ વરસાદ ભગવાનના આશીર્વાદ સ્વરૂપે વરસી રહ્યો છે. એટલે ભગવાન જગન્નાથ અને બહેન સુભદ્રા નિજ મંદિરમાં પધારી ચૂક્યા છે અને કોઈ પણ સમયે ભાઈ બલભદ્રનો જે ત્રીજો રથ છે તે પણ આવશે અને આ દરમિયાન હાલ ઉપસ્થિત તમામ સૌ કોઈ શ્રદ્ધાળુઓ છે તેમના પર ભગવાનના આશીર્વાદ રૂપી અમી છાંટણા વરસી રહ્યા છે. જનક.
બિલકુલ બિલકુલ, તો પ્રભુ આવ્યા છે તો.